રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.
નમસ્કાર શ્રોતા મિત્રો, રોકાણ માર્ગદર્શન. આપણે દરેક લોકો સામાન્ય રીતે ફાઇનાન્સમાં રોકાણ કરતાં પણ લોનને વધુ મહત્ત્વ આપતા હોઈએ છીએ. જૂના જમાનામાં ગામડામાં એક ધીરધાર પેઢી હોતી અને એમની પાસે, એ શેઠ પાસે આપણે કોઈ વસ્તુ ગીરવે રાખી અને એની સામે આપણે લોન સામાન્ય રીતે લેતા, એટલે કે અમુક રૂપિયા એ પાછા આપણને આપતા. એ જ રીતે હવે એને લોન તરીકે એનું સ્વરૂપ બદલી ગયું છે અને હવે એ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા, બેંક દ્વારા અલગ અલગ રીતે આપણને લોન આપે છે. આપણે દરેક લોકો લોન તો લેતા જ હોઈએ છીએ, પછી એ હોમ લોન હોય, કાર લોન હોય, બાઇક લોન હોય, પર્સનલ લોન હોય, એ દરેક લેવલે આપણે ક્યાંક ને ક્યાંક લોનની જરૂર પડતી જ હોય છે. સામાન્ય રીતે લોનની જરૂર ક્યારે પડતી હોય કે જ્યારે આપણે કોઈ એક વસ્તુ લેવા ઈચ્છીએ છીએ અને એ સમયે જ આપણી પાસે હાથ ઉપર મોટી રકમ નથી હોતી, એ સમયે આપણને લોનની જરૂર પડતી હોય છે. તો આ જ લોન માટે લોન આપણે કઈ રીતે સરળતાથી મળી શકે છે, લોન લેવા સમયે કઈ વસ્તુ ધ્યાન રાખવી જોઈએ, એ દરેક વિષય ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ. અને એના માટે આજે આપણા સ્ટુડિયોમાં ચંદ્રશેખર જાડેજા, જેઓ આઈડીબીઆઈ બેંકમાં આસિસ્ટન્ટ જનરલ મેનેજર તરીકેની ફરજ બજાવે છે. નમસ્કાર જાડેજા સાહેબ.
નમસ્તે સાહેબ.
જાડેજા સાહેબ, આપણે દરેક લોકો લોન તો લેતા જ હોઈએ છીએ, પણ લોન એટલે શું કહી શકાય?
લોન એટલે એક જાતનું આપણે ધિરાણ છે કે આપની જરૂરિયાત મુજબ અથવા આપની જરૂરિયાત પ્રમાણે કોઈ અન્ય વ્યક્તિ, ત્રાહિત વ્યક્તિથી આપણે જ્યારે નાણાકીય સહાય લઈએ છીએ, જેના બદલામાં આપણે એને વળતર આપીએ છીએ અને સમય મર્યાદા પ્રમાણે એને આપણે જ્યારે ચૂકતે કરીએ છીએ, એ ધિરાણ અથવા લોન કહી શકાય છે. આજના સમયમાં લોન લેવી એ કોઈ નવી વાત નથી, પરંતુ મોટાભાગે લોકો સાચી માહિતીના અભાવે લોન મેળવી શકતા નથી અથવા મેળવે તો પણ ખોટી લોભામણી જાહેરાતોમાં ફસાઈ અને પ્રાઇવેટ વ્યાજખોરો પાસેથી ખૂબ ઊંચા દરે વ્યાજના વિષચક્કરમાં ફસાઈ અને લોન લઈ જતા હોય છે. અને આથી લોન લેતી વખતે હંમેશા સતર્ક રહેવું જોઈએ તથા એમની અન્ય શરતોને ધ્યાન રાખવું જોઈએ અને કેટલીક સામાન્ય બાબતોને ધ્યાન રાખી અને લોન લઈ શકાય છે.
બહુ સાચી વાત કરી કે ઘણીવાર આપણે આપણા સગા સંબંધી છે, મિત્ર વર્તુળ છે, ત્યાંથી આપણે પૈસા ઉધારા લેવાની આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ, કારણ કે આપણે બહુ ઝડપથી આપણને પૈસાની જરૂર હોય છે અને આપણી પાસે પૂરતા ડોક્યુમેન્ટ્સ અને રાહ જોવાની પણ આપણી પાસે શક્તિ નથી હોતી. એના કારણે ઘણીવાર આપણે વધુ વ્યાજ ચૂકવવું પડતું હોય છે. જો આપણે પહેલેથી જ આયોજન કરેલું હોય તો આવી વસ્તુમાં આપણે ન ફસાઈએ. તો સામાન્ય રીતે લોન છે એ ક્યારે લેવી જોઈએ?
લોન આપની જરૂરિયાત પ્રમાણે લેવી જોઈએ. જેટલી રકમની લોન આપણે ચૂકતે કરી શકીએ, આપની જે આવકનો સ્ત્રોત હોય એમાંથી આપણે ઘર ખર્ચ, આપણે સામાન્ય જીવન જીવવા માટેની જે જરૂરિયાત છે એને બાદ કર્યા પછી જે આપણી બચત થતી હોય એના પ્રમાણે આપણે કેટલો હપ્તો અથવા કેટલું ભરી શકીએ છીએ એ બધી ગણતરી કરી અને લોન આપણે લેવી જોઈએ.
સરસ. ને જે રીતે આપણે હોમ લોન છે, ગોલ્ડ લોન છે, મોર્ગેજ લોન છે, બિઝનેસ લોન છે, પર્સનલ લોન છે, આ ઘણા બધા લોનના પ્રકાર છે, તો એમાંથી આપણે કઈ લોન લેવી જોઈએ?
દરેક લોનનો એક અલગ ઉપયોગ છે. જો આપ મકાન બનાવવાનું પ્લાન કરતા હો તો આપણે હોમ લોન લેવી જોઈએ. જો આપને ટૂંકા ગાળા માટે લિક્વિડિટીની જરૂર હોય તો આપ ગોલ્ડ લોન લઈ શકો છો, જે એક વર્ષ સુધીની મર્યાદામાં હોય છે, બરાબર. હોમ લોન છે એ 15 વર્ષ, 20 વર્ષ એમ આપણા લાંબા ગાળાના પ્લાનિંગ માટે લઈ શકીએ છીએ. મોર્ગેજ લોન છે એ તમારી કોઈ પણ હયાત પ્રોપર્ટી હોય, મકાન છે, દુકાન છે, એને આપને એના ઉપર તમારે લોન લેવી હોય તો મોર્ગેજ લોન લઈ શકાય છે. એવી રીતે બિઝનેસ લોન પણ છે. આપણે નાના વેપારીઓથી કરી અને મોટા કોર્પોરેટ હાઉસ સુધીને ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટો બિઝનેસ લોન છે કે એ બધી પ્રોજેક્ટ લોન છે પ્રોવાઈડ કરતા હોય છે. આપના વ્યવસાયને અનુકૂળ જે થાય એ પ્રમાણેનું સ્ટ્રક્ચરમાં તમે બિઝનેસ લોન પણ લઈ શકો છો. દરેક લોન લેવી જોઈએ, પણ એક જ પ્રોપર પ્લાનિંગ સાથે અને આપણે એને કેવી રીતે ભરી શકશું, એનું કેવી રીતે આપણે પ્લાનિંગ કરવું એ પ્રમાણે લોન લેવી જોઈએ.
દરેક લોન એનું ક્રાઇટેરિયા અલગ અલગ હોય છે, એટલે કે આપણે જે રીતની જરૂરિયાત છે એ પ્રમાણે આપણે લોન લઈએ તો એ આપણે વધુ અનુકૂળ આવતી હોય છે. તો આપણે ટૂંકા ગાળા માટે લોન લેવી હોય તો એ કઈ લોન લેવામાં આવે?
ટૂંકા ગાળા માટે ગોલ્ડ લોન લઈ શકો છો. પછી નાના બિઝનેસ હોય તો એના માટે આપ સીસીઓડી લઈ શકો છો. ગવર્મેન્ટની ઘણી નાણાકીય સહાયની યોજનાઓ હોય છે, સબસિડીવાળી સ્કીમો હોય છે, જે 2 વર્ષ 3 વર્ષ માટે પણ હોય છે, એ લઈ શકાય છે. મોર્ગેજ લોન પણ આપણે આપણી અનુકૂળતા પ્રમાણે લઈ શકીએ છીએ. પર્સનલ લોન લઈ શકીએ છીએ, જે એક સૌથી બેસ્ટ અને સરળતાથી અવેલેબલ છે માર્કેટમાં. તમે ટૂંકા ગાળા માટે પણ એ પણ લઈ શકો છો.
હવે અમારા શ્રોતા વર્ગ છે એ સામાન્ય રીતે નાના વેપારી છે, હસ્તકલાના કારીગરો છે, મત્સ્ય ઉદ્યોગના મજૂરો છે, નવા ઉદ્યોગ કોઈ સ્ટાર્ટ કરવા માંગતા હોય તો એ બધા માટે પણ શું લોન મળી શકતી હોય છે?
જી, જરૂરથી મળી શકતી હોય છે. અને આ ટાઈપના આપણે જે હસ્તકલાના કારીગરો છે, નાના વેપારીઓ છે કે મજૂર વર્ગ છે, સ્કિલ આપણે વર્કર કહીએ છીએ જેમને, એ ઉદ્યોગો છે, સ્ટાર્ટઅપ છે, એ દરેક માટે લોનની વ્યવસ્થા નાણાકીય વ્યવસ્થામાં કરેલી છે. અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની અલગ અલગ એમાં સ્કીમો પણ છે, જેમાં એમને સબસિડીઓ પણ મળતી હોય છે અને બેન્કો પણ એમને ધિરાણ કરતી હોય છે. જેમ કે હસ્તકલાના કારીગરો માટે આપણે પ્રધાનમંત્રી એમ્પ્લોય ગેરંટી યોજના કરીને સ્કીમ છે કે જેમાં એમને 30થી 35% સુધી સબસિડી મળતી હોય છે. એમાં અલગ અલગ કેટેગરી આપેલી છે. માઇનોરિટી વર્ક છે, અનુસૂચિત જાતિમાંથી આવે છે કે મહિલા છે, એના બેઝ ઉપર અલગ અલગ સબસિડીનો ક્રાઇટેરિયા આપેલો છે અને એમને એમનો વ્યવસાય સેટઅપ કરવા માટે, એમને એનો વિકાસ કરવા માટે થઈને એ ટાઈપની લોનો મળતી હોય છે.
તમે જે શબ્દ વાપર્યો કે સબસિડી, તો એ સબસિડી શું છે?
સબસિડીમાં એવું હોય છે કે જ્યારે કોઈ પણ આપ લોન અથવા વ્યવસાય સેટ કરો છો ત્યારે તમારે એક કેપિટલની રિક્વાયરમેન્ટ હોય છે. જેમ કે આપ દુકાન સેટઅપ કરો છો તો એના માટે ફર્નિચરની કે એનો તમને સામાન લેવાની અથવા કોઈ મશીનરી લેવાની જરૂરિયાત હોય છે. તો એ જ્યારે તમે લ્યો છો ત્યારે એમાં સરકાર આપને અમુક સબસિડીના રૂપમાં સહાય કરે છે, તમને વ્યાજમાં માફી આપે છે થોડી ઘણી અથવા કે તમને સબસિડી આપે છે. જે તમે લોન લીધા પછી આપ જ્યારે આપ રેગ્યુલરલી એમાં બિઝનેસ કરો છો, રેગ્યુલરલી તમે રિપેમેન્ટ કરો છો તમારી લોનનું અને એનું ઇન્સ્પેક્શન થાય છે, સબસિડીના રૂપમાં તમને બેંકને આપે છે અને તમારી લોનની જવાબદારી એટલી ઓછી થાય છે.
બરોબર, એટલે કે લોન લીધેલી હોય છે તો એમાં 10% વ્યાજ હોય તો એવું બનતું હોય છે કે સરકાર છે એમાં 2% છે એ સરકાર પે કરતી હોય છે, એવું બનતું હોય છે?
જી, એ મોટી જે લોનો હોય છે ને ઉદ્યોગોની, એમાં એ હોય છે જે હસ્તકલા અથવા નાના સીમાંત આપણા કારીગરો છે કે એમના માટેની જે સ્કીમો છે, જેમ કે ગુજરાત રાજ્યની વાજપેયી બેન્કેબલ યોજના છે અથવા કેન્દ્ર સરકારની પીએમઈજીપી છે, એ ટાઈપની લોનોમાં કેપિટલ સબસિડી હોય છે. જેમ કે 10 લાખની એમને રિક્વાયરમેન્ટ છે તો એમાં બેન્કો એમને નાણાકીય સહાય પૂરી પાડશે અને એમાં 30%, 35% જે પણ એમનો એ ક્રાઇટેરિયામાં ફિટ થતા હશે ગવર્મેન્ટની પોલિસી પ્રમાણે એટલી સબસિડી, એટલી રકમ સરકારની નોડલ એજન્સી જે છે એ બેંકને પ્રોવાઈડ કરશે. એ બેંક પાસે ફિક્સ ડિપોઝિટના રૂપમાં એ લોનના અમુક સમયગાળા નિયમ પ્રમાણે રહેશે અને જ્યારે જે તે લોન લેનાર વ્યક્તિ એનું બિઝનેસ ચાલુ રાખશે અને રેગ્યુલર લોનનું રિપેમેન્ટ કરે તો 3 વર્ષ જે લોકિન પીરિયડ હોય છે એમાં રેગ્યુલર બધું રહેતું હોય અને લોન પ્રોપરલી ભરતા હોય તો એ 3 લોકિન પીરિયડના અંતમાં એ જે રકમ છે ફિક્સ ડિપોઝિટ જે તરીકે રાખેલી એ એમની લોનમાં સેટલ થઈ શકે, લોનની લાયબિલિટી એમની ઓછી થતી હોય છે. આ ઉપરાંત જે રકમ સબસિડીની છે એ બેંકમાં જ્યારે રહેતી હોય ફિક્સ ડિપોઝિટ કે એમાં, તો એમાં જે એમનું લોનનું વ્યાજ હોય એટલું ને એટલું વ્યાજ બેંકો એના સબસિડીની રકમ ઉપર આપતી હોય છે. જેમ કે અત્યારે ફિક્સ ડિપોઝિટના વ્યાજના રેટ 5%, 6% હોય, જ્યારે આપની લોનનું વ્યાજ 10% હોય તો આ સબસિડીની રકમ જે ફિક્સ ડિપોઝિટ તરીકે રહેલી છે એના ઉપર 10% વ્યાજ પડતું હોય છે, તો આપના લોનમાં પણ એટલું વ્યાજની બચત થતી હોય છે.
વાહ, કેટલી સરસ સરકાર તરફથી પણ સબસિડીની જાહેરાત થતી હોય છે કે જેને જે રીતે જરૂરિયાત છે, કોઈ મજૂર વર્ગ છે, કોઈ હસ્તકલાના કારીગર છે, તો દરેક માટે સરકાર છે એ અમુક ટકા લેખે સબસિડી છે એ આપણને આપતી હોય છે. તો આનો લાભ છે એ આપણે ચોક્કસ લઈએ તો આપણે જે સરકાર ખાસ એવું જ ઈચ્છે છે કે નાના વર્ગના જે પણ વ્યક્તિ છે એ આ યોજનાનો લાભ લે અને હસ્તકલાના કારીગર છે તો એ પોતાનો ધંધો સારામાં સારો કરી શકે છે. તો આવી જે લોન છે એમાં ખેડૂત પણ ક્યાંય સામેલ થઈ શકતા હોય છે?
જી સાહેબ, ખેડૂતોએ આપણા દેશની ઇકોનોમીનો મોટો આધાર સ્તંભ છે.
હમ
એને ધ્યાન રાખી અને આરબીઆઈ અને ફાઇનાન્સ મિનિસ્ટ્રી એની ઘણી સ્કીમો આવતી હોય છે. એમાં નોડલ એજન્સીઓ પણ અપોઇન્ટ કરેલી છે, નાબાર્ડ છે, એ રીતે છે, જેમાં ખેડૂતો માટે પાક ધિરાણની યોજનાઓ છે જે 5 વર્ષ માટેની હોય છે, જેમાં પણ એમને 3 લાખ સુધીની લોન ઉપર સબસિડી મળતી હોય છે, જેમાં ઇન્ટરેસ્ટ સબસિડી છે, જેમાં 3% કેન્દ્ર સરકાર આપે છે અને 4% જેવું રાજ્ય સરકાર સબસિડી આપતી હોય છે.
હમ અચ્છા.
તો 7% જેટલું એમને વ્યાજનું સબસિડી મળતી હોય છે. આ ઉપરાંત જે જિલ્લા મધ્યસ્થ બેંક હોય છે, જેમ કે આપણે કચ્છમાં Kutch District Central Cooperative Bank છે, જે સરકારનું સાહસ કહેવાય આપણે, બરાબર, એ પણ ખેડૂતોને વગર વ્યાજની લોન આપતા હોય છે.
હમ
હા, એમાં એક શરત હોય છે કે તમારે વ્યાજ જે તમે લોન લીધી છે એ તમારે રેગ્યુલર એમાં ભરવાની હોય છે. આપ જો રેગ્યુલર ભરતા હો છો તો એમાં એ લોકો વ્યાજ માફી સુધીનું પણ બેનિફિટ આપતા હોય છે. તો એ આ ટાઈપના ઘણા ઓપ્શન્સ ખેડૂતોને મળતા હોય છે.
હમ
જેમ કે આપણે ખેડૂતો માટે એગ્રી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ કરીને આવતું હોય છે, જેમાં ખેડૂતો વેરહાઉસ, કોલ્ડ સ્ટોરેજ એ ટાઈપનું કંઈ બનાવવું હોય, ઇવન એમને બોરવેલ કરવું હોય કે હોર્ટિકલ્ચરનું પ્લાન્ટેશન કરવું હોય, તો એ ટાઈપની પ્રોજેક્ટ લોન્સ પણ નોડલ એજન્સીના થ્રુ કંઈ પણ તમારી જે તે બેંક હોય એના થ્રુ તમે લઈ શકો છો. અને એમાં પણ અલગ અલગ સબસિડી પણ મળતી હોય છે, 10%થી લઈ 15%, 20%, એ જે ક્રાઇટેરિયામાં અથવા જે કેટેગરીમાં આપ સેટ થતા હો એ પ્રમાણે આપને સબસિડી માટે આપ પાત્ર થતા હો છો.
સરસ કે આપણા શ્રોતા વર્ગમાં ખેડૂત મિત્રો ઘણા બધા હોય છે, તો એમને પણ લોન કઈ રીતે મળી શકતી હોય છે અને કયા કયા ફાયદા સરકાર તરફથી મળતા હોય છે એ વિશે જાડેજા સાહેબે બહુ સરસ વાત કરી કે ઘણી બધી પ્રકારની આપણે સબસિડી પણ મળતી હોય છે, કેન્દ્ર સરકાર તરફથી અને રાજ્ય સરકાર તરફથી પણ આ સબસિડી મળતી હોય છે. સાથે એ પણ પ્રશ્ન પૂછવાનો કે લોન સામાન્ય રીતે કોણે લેવી જોઈએ અને કયા નામથી લેવી જોઈએ?
લોન લેતી વખતે આપ ઘણી બધી વસ્તુ ધ્યાનમાં રહેવી જોઈએ. જેમ કે આપ કારીગરોની જે લોન છે, હેન્ડીક્રાફ્ટની લોન છે, જે એના માટેની ક્રાઇટેરિયા છે કે આર્ટિસન છે, હસ્તકલાના જે ડિપાર્ટમેન્ટ સાથે જોડાયેલા છે, એનો આર્ટિસન કાર્ડ છે, એ લઈ શકે છે. બાકી હોમ લોન છે તો હોમ લોનમાં પણ પુરુષ સ્ત્રી ગમે લઈ શકતા હોય છે, પણ અમુક બેનિફિટ હોય છે. જેમ કે આપ પ્રોપર્ટી પરચેસ કરતા હો સ્ત્રી આપણા ઘરના સ્ત્રીના નામે, તો આપને સ્ટેમ્પ ડ્યુટીમાં અમુક પર્સન્ટેજ સરકાર ફાયદો આપતા હોય છે, તો આપણે એના નામે લઈ શકો છો. પણ જરૂરિયાતવાળી વ્યક્તિ કોઈ પણ લઈ શકતા હોય છે.
લોન છે એ ઘણી બધી જગ્યાએથી મળી શકતી હોય છે, જેમ કે બેંક છે, ક્રેડિટ કાર્ડથી છે, ફાઇનાન્સ કંપની છે, ઓનલાઈન પણ હવે લોન મળવાનું ચાલુ થઈ ગયું છે. તો આ કઈ જગ્યાએથી વિશ્વાસપાત્ર સ્થળ કહી શકાય કે આપણે અહીંયાથી લોન લેવી જોઈએ?
લોન આપતી બેન્કો, ધિરાણ કંપનીઓ, દરેક કંપનીઓ જે પણ જે સરકારને જે મોનિટરિંગ એજન્સીસ છે, જેમ કે આરબીઆઈ છે, સેબી છે, એના દાયરામાં આવતી, એના નિયમોનું પાલન કરતી કોઈ પણ એજન્સી છે, એનાથી આપ લોન લઈ શકો છો.
હમ
હા, એ એક છે કે બેન્કો છે એનું હંમેશા વ્યાજદર આપણે જ્યારે કમ્પેર કરીએ તો પ્રાઇવેટ જે ફાઇનાન્સ કંપનીઓ હોય એના કરતાં થોડું તમને એમાં ઓછું હોઈ શકે છે, કેમ કે બંને બેન્કો છે એ જાહેર જનતાના હેલ્પફુલ થવા માટે છે, એટલે એમનો પ્રોફિટનો મોટો બહુ ઓછો હોય છે અને એમને ધિરાણ આપવું એક સરકારની પોલિસી ઉપર પણ હોય છે, કેમ કે આરબીઆઈનો ગાઈડલાઇન્સ પણ હોય છે. અને બેન્કો જે ધિરાણ આપે છે એ આપની જાહેર જનતાની જે ફિક્સ ડિપોઝિટ, આપના સેવિંગ કે કરંટ ખાતામાં જે બેલેન્સ રહેલી છે એ જ ધિરાણ રૂપે આપે છે અને એમાં જે વ્યાજ મળે છે એ જ સામે આપને આપના ફિક્સ ડિપોઝિટમાં કે સેવિંગમાં વ્યાજ તરીકે પાછું આપે છે. એટલે એનું વ્યાજ દર હંમેશા થોડું રિઝનેબલ ઓછું રહી શકે છે. જ્યારે ફાઇનાન્સ કંપનીઓ છે એ પણ એમને પણ પરમિશન સરકારની મળેલી હોય છે, આરબીઆઈની ગાઈડલાઇન્સ પ્રમાણે કામ કરતા હોય છે, પણ એ લોકો ફંડ રેઝ જે કરતા હોય છે એ બોન્ડ છે કે એનસીડી છે કે એનાથી કરતા હોય છે, જેમાં એ લોકોને વ્યાજ એ લોકોને થોડું વધારે આપવું પડતું હોય છે, તો એ લોકોનું જે ધિરાણ હોય છે એ પણ થોડું વધારે વ્યાજવાળું હોઈ શકે છે. બાકી દરેક જે એજન્સી છે, બેંક પકડો, આપણે ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ પકડો કે ક્રેડિટ કાર્ડ કંપની પકડો, દરેક જેને આરબીઆઈ કે સેબી કે જે પણ મોનિટરિંગ ઓથોરિટી છે જેમણે એમને પરમિશન આપેલી છે એ એજન્સીમાંથી આપ લોન લઈ શકો છો, એ આપની સુગમતા પ્રમાણે છે.
સરસ. એટલે કે અલગ અલગ ઘણી બધી જગ્યાએથી આપણે લોન મળતી હોય છે. એમાં જાડેજા સાહેબના કહેવા પ્રમાણે જે બેંક હોય છે ત્યાં કને સામાન્ય રીતે લોનનું વ્યાજનું પ્રમાણ છે એ ઓછું હોય છે. જાડેજા સાહેબે આપણને કેટલી સરસ વાત કરી કે લોનના જે અલગ અલગ પ્રકાર છે એમાં કોને કઈ રીતે લોન લેવી જોઈએ, નાના વેપારી છે, હસ્તકલા કારીગરો છે, એ બધાને લાભો મળતા હોય છે, ક્યાં ક્યાં સબસિડી મળતી હોય છે, ખેડૂતોને કઈ રીતે સબસિડી મળતી હોય છે, એ દરેક વિષય ઉપર બહુ છણાવટ સાથે બહુ સરસ વાત કરી. અને આ જ લોન વિશે આપણે હજુ પણ આવતા એપિસોડમાં પણ આપણે એને કન્ટિન્યુઅસ રાખશું. ખાસ સાંભળવાનું ભૂલતા નહીં. દર સોમવારે સવારે 8:30 વાગે અને દર રવિવારે સાંજે 5:30.
રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.